Agrocel start એ રીતે કર્યું કે સૃજન, તમે જે કાકીની વાત કરી ગામડે ગામડે, તો એ ધોરડોમાં સૃજન 69માં ધાણેટીમાં ચાલુ થયું. મને લાગે 70ની આસપાસ કે 69 કે 70માં જ એણે ત્યાં બન્નીમાં ચાલુ કર્યું અને દુકાળો ઘણા પડતા, એટલે એને પછી ચિંતા થવા માંડી લગભગ 10-15 વર્ષ પછી. એ કે છોકરીઓને તો હું કામ આપું છું, પણ એના છોકરાઓ શું કરે દુકાળ પડે તો, ઘાસ ના મળે તો બિચારા, એટલે તું છોકરાઓ માટે કંઈક કર.
એટલે કાકીનું સજેશન હતું એગ્રોસેલ સ્ટાર્ટ.
કાકીનું સજેશન હતું કે અહીં રણમાં કર. એટલે એગ્રોસેલ ત્યારે આપણે કંડલામાં કરી હતી, પણ બહુ નાનું યુનિટ હતું એટલે એ બંધ કરી દીધું. એના પછી અમે માંડવીમાં એગ્રો સર્વિસ સેન્ટર ચાલુ કર્યું ખેડૂતો માટે. કચ્છમાં ત્યારે સારા પ્રોડક્ટ અને નોલેજ ખેડૂતોને નહોતા આપી શકતા. વીઆરટીઆઈ થકી પાણીને બધું તો લઈ આવ્યા હતા, પણ ખેતી માટે નોલેજ અને સારા પ્રોડક્ટ જોઈએ, એ ચાલુ કર્યું હતું. અને પછી આ રણમાં ચાલુ કર્યું. તો ત્યારે બધા બ્રોમિન બનાવો, એના પછી બ્રોમિન કાઢવું પડે, આટલું હેઝાર્ડસ કેમિકલ વગર રસ્તે ટેન્કર ચલાવીને બહુ ચેલેન્જિંગ હતું.
ચેલેન્જિંગ.
પણ ત્યારે એક હતું કે નહીં, કાકીની ઈચ્છા છે, કાકાની ઈચ્છા છે, તો આપણે કરશું.
હમ.